કરદા પ્રથા સામે ખેડૂતોના વિરોધને પગલે છેલ્લા 3 દિવસથી બંધ યાર્ડ શરૂ થયું છે. રવિવારે આમ આદમી પાર્ટીની યોજાયેલી ખેડૂત મહાપંચાયત દરમિયાન પોલીસ અને સ્થાનિકો વચ્ચે હિંસક ઘર્ષણ થતા સમગ્ર પંથકમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો. ત્યારે Botad માં બબાલ બાદ એક્શન લેવાય છે. Botad ના હડદડ ગામે ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણ સર્જાયું હતું. લોકોએ પોલીસ પર પથ્થરમારો કરી હુમલો કર્યો હતો, જેમાં Botad DYSP Maharshi Raval, LCB PI AG Solanki સહિત 4થી વધુ પોલીસ કર્મચારીઓને ઈજા પહોંચી છે. Botad માં પથ્થરમારાની ઘટના બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ સામે એફઆઈઆર થઈ છે. આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram, Raju Karapada સહિત 85 લોકો સામે ફરિયાદ કરવામાં આવી છે, જેમાં હત્યાનો પ્રયાસ, ષડયંત્ર અને ગેરકાયદે મંડળીનો આરોપ લગાવાયો છે. આ કેસમાં અનેક લોકોની ધરપકડના ભણકારા છે. આ સમગ્ર મામલે એસપીએ પ્રેસને સંબોધન કર્યું હતું. શું કહ્યું હતું તેમણે તે સાંભળો.
10 તારીખના રોજ આ જે હળદળ ખાતે જે એપીએમસી માર્કેટિંગ યાર્ડ આવે છે, ત્યાં અમુક પાર્ટીના, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, એ લોકો ત્યાં હાજર થયા અને હાજર થઈને પછી માર્કેટિંગ યાર્ડની કામગીરીમાં અડચણરૂપ થયેલ હતા. તો એ લોકોને સમજાવવામાં આવ્યું હતું કે ભાઈ, તમે લોકો કોઈ મંજૂરી લીધા વગર અહીંયા આવેલા છો, તો આવી રીતે અને કામમાં અડચણરૂપ થાવ છો તો એ બરાબર નથી અને તમારે અહીંયા રહેવાનું નથી. તો એ લોકોએ ત્યાં ધરના પે બેસવાનો પ્રયત્ન કરેલ. પછી ત્યાંથી એ લોકોને ડિટેન કરવામાં આવેલ અને એ લોકોને સમજાવવામાં પણ આવેલ કે આવી રીતે મંજૂરી માંગ્યા વગર તમે કોઈ ધરના કે તમે આવી રીતે કોઈ રેલી સરઘસ કાઢી શકો એમ નથી. છતાં એ લોકોએ ત્યાર પછી એમના જે અમુક આગેવાનો છે, જેમાં કે ઈસુદાન ગઢવી, એ Gopal Italia, બીજું રાજુભાઈ કરપડા, સોશિયલ મીડિયામાં અન્ય અમુક અમુક સોશિયલ મીડિયાના મારફતોથી અને પોતાના કાર્યકર્તાઓને સંબોધીને કહેતા હતા કે હવે આપણે Botad માં એપીએમસી યાર્ડમાં 12 તારીખે ભેગા થવાનું છે અને ઉશ્કેરાઈજનક અને પોલીસના સામેની પણ વિડીયો એ લોકો અપલોડ કરી રહ્યા હતા. તે અનુસંધાને અમે અહીંયા પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ હતું. પછી 12 તારીખે જ્યારે પોલીસ બંદોબસ્ત ચાલુ હતું તે દરમિયાન એ લોકોએ હળદળ ગામમાં ગામની સીમમાંથી જે અમુક કાચા રસ્તાઓ આવે છે અને ગામની અવાવરું જે રસ્તાઓ આવે છે એ રસ્તાઓ મારફતે ગામમાં આવીને અને એમાં ગ્રામ પંચાયતની કોઈ મંજૂરી લીધી નહીં અને કોઈ વહીવટી મંજૂરી પણ સક્ષમ અધિકારીઓની લીધી નથી અને ગામમાં આવીને ભેગા થઈને અને પોતાના કાર્યકર્તાઓના ભેગા કરીને ત્યાં એક સભા જેવું આયોજન કરવામાં આવેલ. તે સભાની અમે ખબર પડતા આમ જે પોલીસ છે, જે બંદોબસ્તમાં હાજર હતી, એ કે કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, એ પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ જેમ ત્યાં સ્થળ ઉપર પહોંચી તો આ લોકો જે કાર્યકર્તાઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો હતા એ લોકોએ પોલીસ ઉપર છૂટતા જ પથ્થરમારો, ઈંટો, પથ્થરો અને બોટલમાં રેતી ભરીને આ પોલીસ ઉપર ત્યાં છોડવામાં આવેલ હતા અને એમાં પોલીસના માણસોને પણ ઈજા થયેલ. અને એટલું જ નહીં, આ લોકોએ પોલીસની ગાડી પલટી ખવાઈ દીધી અને પલટા ખવાવાથી ત્યાં પોલીસની ગાડીને પણ જે એમનો પ્રી પ્લાન, જે આપણે કહીએ કે પૂર્વ આયોજિત કાવતરું હતું, એ પ્લાન મુજબ એને પહેલાં તો પોલીસના ઉપર પથ્થર છોડ્યા, પછી ગાડી પલટીને અને ગાડીને સળગાવવાના પ્રયત્ન કર્યા. તે એવી જે પરિસ્થિતિ બની ત્યાર પછી પોલીસે પણ જરૂરી બલ પ્રયોગ કરીને ત્યાંથી આ ટોળાને વિખેરવામાં આવેલ અને એના પછી અમુક માણસોને ત્યાંથી ડિટેન પણ કરી લેવામાં આવેલ. પછી અમે આજે બનાવ બન્યું એ વિશે એક એફઆઈઆર દાખલ થઈ છે. પોલીસ ઉપર જીવલેણ હુમલો થયું છે અને આ ગેરકાયદેસર મંડળી રચી એવા ગુના અહીંયા પાળિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. અને આમાં ટોટલ અત્યાર સુધી આપણે પોલીસની એફઆઈઆરમાં 85 માણસો વિરુદ્ધ આપણે એફઆઈઆર દાખલ કરી છે, જેમાંથી લગભગ 65 ઈસમોને આપણે તે વખતે જ્યારે પોલીસ ગઈ હતી તો અને પોલીસ ઉપર જે હુમલા થયો ત્યાર પછી પોલીસે 65 જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે અને અત્યારે એ લોકોને ડિટેન કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, મુખ્ય સૂત્રધાર આમાં કોણ કહી શકાય?
આમાં આપણે કહી શકીએ કે મુખ્ય સૂત્રધાર જે પહેલાંથી જ એ લોકો સોશિયલ મીડિયા મારફતે અને અન્ય મીડિયાઓ મારફતે એ લોકો જે પૂર્વ આયોજિત આ કાવતરું રચી રહ્યા હતા કે આપણે ત્યાં ગામે જવાનું છે અને આવું કરવાનું છે, આમાં Raju Karapada અને Pravin Ram અને બીજા અન્ય માણસો જે છે એમાં મુખ્ય જે આયોજક.
સાહેબ, કઈ કઈ કલમો ઉમેરો કરો?
આમાં આપણે બીએનએસની અમુક જે અટેમ્પ્ટ ટુ મર્ડરની કલમો છે, રાઇટિંગની કલમો છે અને જે કાવતરૂની કલમો છે એ લગાવવામાં આવે છે.
વાહન પણ કબજા કરવામાં આવેલા છે.
વાહનો અમુક કબજા કરવામાં આવેલ છે, લગભગ 50 જેટલા વાહનો પણ કબજા કરવામાં આવેલ છે, જે એ વાહનોનો ઉપયોગ કરીને એ લોકો ગામમાં ઘૂસી ગયા હતા. આવા
કેટલા વાહનોને સાહેબ નુકસાન છે અને કેટલા પોલીસ કર્મચારીઓને ઈજા?
પોલીસના 2 વાહનોમાં નુકસાન આવેલ છે અને 5 પોલીસવાળાઓને ઈજા પણ થયેલ છે, જેમાં 2ને ગંભીર એટલે માથામાં ઈજા થયેલ છે.
સાહેબ, હાલ મામલો જોઈએ તો
હાલની પરિસ્થિતિ શાંતિ છે અને એ જે હળદર ગામના લોકો છે એ આમાં મુખ્ય વસ્તુ એ છે કે ગામના માણસો કોઈ પણ નહોતા આજે, કેમ કે આ ગ્રામ પંચાયતની પણ એ લોકોએ મંજૂરી નહીં લીધી અને ગ્રામના માણસોએ પણ આમાં સામેલ નહીં થયા. એ લોકો બહારથી આવીને અને જે આપણે ખેતરના વાડીઓના માર્ગ મારફતે ત્યાં ગામમાં આવીને અને આ કાર્યકર્તાઓએ આવું કાવતરું રચીને આ બધું.
કયા કયા વિસ્તારના લોકો?
આમાં અમુક માણસો સુરેન્દ્રનગર જિલ્લાના છે, અમુક Botad જિલ્લાના અલગ અલગ તાલુકાઓના પણ છે અને બીજા અમુક અમુક જુનાગઢ જિલ્લામાંથી પણ આવેલ છે, એટલે અલગ અલગ વિસ્તારોના માણસો છે.
આ તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરો જ છે કે કોણ છે સાહેબ, કોઈ માહિતી મળેલી?
આ અત્યાર સુધી જે આપણને માહિતી મળી છે એના આધારે આ તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો જ છે.
સાહેબ, કેટલા રાઉન્ડ ટીયર ગેસના છોડ્યા છે?
એમાં અત્યાર સુધી એક્ઝેક્ટ આપણે 20 એક રાઉન્ડ ટીયર ગેસને છોડ્યા છે.